Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે કોથમીર સ્ટોર કરવાની એકદમ અનોખી રીત લઈને આવી છું. તો કોથમીર સ્ટોર કરવા માટે પહેલાં આપણે અહીં તમારે જેટલી ક્વોન્ટિટીમાં કોથમીર સ્ટોર કરવી છે એટલી ક્વોન્ટિટીમાં લઈ લેવાની, પણ આ રીતની મોટા પાંદવાળી અને લીલી દેખાતી કોથમીર લેવાની છે. તો મેં અત્યારે પાંચસો ને પચીસ ગ્રામ જેટલી, એટલે કે પાંચસો ગ્રામથી થોડી ઉપર એટલી કોથમીર લીધી છે. આ કોથમીરને આપણે પહેલાં તો આ રીતે ખોલી અને તેમાં જેટલા પણ પીળા અથવા તો કાળા દેખાતા પાંદ હોય તે લઈ લેવાના છે, કાઢી લેવાના છે. અને આ જે ઉપરનો ભાગ તમને દેખાઈ રહ્યા છે તેનો ડાળખાનો, તેનું કોથમીર સ્ટોર કરવામાં કશું જ કામ નથી, તો તેને આપણે અત્યારે કોથમીરથી અલગ કરી લઈએ. તો આ રીતે આપણે આ ડાળખાને બધા જે છે તેને કાઢી અને સાઈડ પર રાખી દઈએ. હવે આ જે કોથમીર છે તેમાં આપણે ચેક કરી લઈએ, પીળાશ પડતા પાંદ અથવા તો કાળા સુકાયેલા પાંદ નથી ને, તો તેને આપણે પહેલાં હટાવી દઈએ. સ્ટોર કરતા સમયે આ રીતે કોથમીરને સાફ કરવી ખૂબ જ જરૂરી છે, નહીં તો કોથમીર છે તે આખું વરસ નહીં સારી રહે એટલા માટે. તો જોઈ શકો છો આ રીતે પીળા દેખાતા પાંદ છે અને કોઈ પણ એવા કાળા અથવા તો સુકાયેલા પાંદ હોય તેને પહેલાં આપણે અલગ કરી લેવાના છે. હવે આ કોથમીરમાં માટી અથવા તો કોઈ પણ એવો ઝીણો કચરો હોય તેને એકદમ સારી રીતે સાફ કરવાનો છે. તો તેના માટે મોટા વાસણમાં આપણે પાણી લઈ લેવાનું છે. હવે આપણે આ પાણીમાં કોથમીરને ડૂબાડી અને એકદમ સારી રીતે માટી અને કચરો છે તેને કાઢી લેવાનો છે. તો આ પ્રોસેસ કરવી પણ ખૂબ જ જરૂરી છે. ઘણી વખત ઝીણા અમથા એવા જીવજંતુ હોય છે જે આપણને નરી આંખે જોઈ નથી શકતા, તો એટલા માટે આપણે પાણીમાં એકદમ સારી રીતે કોથમીરને સાફ કરવી ખૂબ જ જરૂરી છે. તો અહીં આપણે કોથમીરને સાફ કરી લીધી. તમે જોઈ શકો છો કેટલી માત્રામાં તેમાં કચરો અને માટી હતી, તે બધું અલગ થઈ ગયું. હવે આપણે કોટનના કપડાની ઉપર આ કોથમીરને સ્પ્રેડ કરી અને સુકાવા દઈશું. કોટનનું કપડું અવેલેબલ ના હોય તો કોઈ પણ કિચન ટોવેલ હોય તે પણ ચાલે. મેં અત્યારે કોટનનું કપડું લીધું છે, તે પાણીને જલ્દીથી ઓબ્ઝર્વ કરી લે છે. તો આપણે આ રીતે છૂટી છૂટી સાઈડ પર આપણે કોથમીરને રાખી અને સુકવા દઈએ. તો આપણે અડધી કલાક માટે કોથમીરને પંખાની નીચે સુકવા દઈશું, જેથી કરી કોથમીરમાં મોઇશ્ચર અથવા તો પાણીનો ભાગ હોય તે બધો નીકળી જાય. તો કોથમીર સુકાય તેટલી વારમાં આપણે બીજા બધા ઇન્ગ્રીડિયન્ટ જે એડ કરવાના છે તે પણ લઈ લઈએ. તો મેં અહીં પચાસથી સો ગ્રામ જેટલા તીખા લીલા મરચાં લીધા છે. આ કોથમીરની સાથે સાથે આપણે લીંબુ, આદુ અને મરચાંને પણ સ્ટોર કરીશું. તો તેના માટે આ રીતે તીખા અને લાંબા દેખાતા લીલા મરચાં લેવાના છે. તેને આપણે એકવાર સારી રીતે ધોઈ લેશું અને કોથમીરની બાજુમાં રાખી દઈએ. ત્યારબાદ આપણે પચાસ ગ્રામ જેટલો આદુ લેવાનો છે અને તેને પણ એકદમ સારી રીતે ઘસી અને ધોઈ લેવાનો છે, જેથી કરી તેમાં માટી અથવા તો કચરો હોય તો તે નીકળી જાય. તો અહીં આપણે આદુને એકદમ સારી રીતે ધોઈ લેશું અને કોથમીરની બાજુમાં તેને પણ રાખી દઈશું, જેથી કરી બધું પાણી છે તે આદુ અને મરચાંમાંથી નીકળી જાય. તો આદુને ધોઈ લીધા બાદ આપણે ત્રણ નંગ લીંબુના લેવાના છે. આ રીતે પીળા દેખાતા અને આછી છાલવાળા લીંબુ લેવાના છે. જોઈ શકો છો આ રીતના લીંબુ લેવાના. હવે આપણે તેને પણ પાણીમાં એકદમ સારી રીતે ઘસી અને ધોઈ લઈએ. લીંબુ ધોવાઈ જાય ત્યારબાદ તેને પણ બીજી બધી સામગ્રીની સાથે રાખી દઈશું સાઈડ પર.
હવે અહીં દસથી પંદર મિનિટમાં મરચાં, આદુ અને લીંબુ છે તે એકદમ સારી રીતે કોરા થઈ ગયા હશે. તો કોથમીરને આપણે અડધી કલાક સુકવવાની છે. કોથમીર સુકાય એટલી વારમાં આપણે આ બધી સામગ્રીને કટ કરી લઈએ. તો કઈ રીતના કટ કરવી હું તમને અહીં બતાવું. તો મેં અહીં એક નાનકડો સિમ્પલ એવો હેક બતાવ્યો છે. મરચાંની ઉપરનો જે ડાળીનો ભાગ છે તેને આ રીતે કાંટા ચમચીની વચ્ચે ખૂંચાવી અને આ રીતે તમે મોટી મોટી સાઇઝના ટુકડા કરી લો મરચાંના, તો તમારા હાથ પણ નહીં બળે અને મરચાંના ટુકડા ઇઝીલી થઈ જશે. તો આપણે આ રીતે મોટી મોટી સાઇઝના મરચાંના ટુકડા કરવાના છે. તો ફટાફટ અહીં પચાસથી સો ગ્રામ જેટલા મરચાં છે તેને આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લઈએ. તો અહીં બધા મરચાંને આપણે સમારી લીધા. હવે આ મરચાંને આપણે અત્યારે બાઉલમાં કાઢી અને સાઈડ પર રાખી દઈએ. મરચાં સમારી લીધા બાદ આપણે આદું લઈ લેવાનો છે, જે પચાસ ગ્રામ જેટલો છે. આને આપણે ચાકુનો જે ઉપરનો ભાગ છે તેનાથી આ રીતે છોલી લેવાનો છે. આનાથી થશે શું, તો કે જ્યારે આપણે છાલ ઉતારવાના ચાકાથી આ છાલ કાઢીએ છીએ આદુની, તો આદુ પણ તેમાં વધારે પડતી ક્વોન્ટિટીમાં સાથે જતો રહે છે. એ ના થાય એટલા માટે આ રીતે ચાકુની જે ઉપરનો ભાગ હોય છે તેનાથી આપણે છાલ છોલી લઈશું. અને આ આદુમાં જ્યાં પણ કોર્નરમાં અથવા તો વળાંકવાળા ભાગમાં કોઈ પણ કચરો અથવા તો છાલ હોય તો તે પણ તમે આ ચાકુના ઉપરના ભાગથી એકદમ ઇઝીલી કાઢી શકશો. આ રીતે જોઈ શકો છો. તો આપણે આ રીતે આદુને છોલી લેવાનો છે. તો આદુ છોલાઈ ગયા બાદ આપણે તેની પતલી પતલી ગોળ સ્લાઇસીસ કરવાની છે. તો હવે આપણે આદુને સમારી લઈએ. આ રીતે આપણે સમારી લેવાનો છે. જોઈ શકો છો, આપણે આવા ટુકડા કરવાના છે. આદુને સમારી લીધા બાદ આપણે ત્રણ જે લીંબુ હતા તેના પણ એક લીંબુના બે ભાગ કરી લીધા. તો અહીં આદુ, મરચાં અને લીંબુ ત્રણેય વસ્તુને આપણે આ રીતે સમારી અને લઈ લીધી. હવે આપણે કોથમીરને લઈ લઈએ. અડધી કલાક જેટલો સમય થઈ ગયો છે. કોથમીરને આપણે ચોપિંગ બોર્ડ ઉપર રાખી અને આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લેવાની છે. આપણે રેન્ડમ પીસીસ જ કરવાના છે, રેન્ડમલી ચોપ કરવાની છે કોથમીરને. તો આ રીતે તમે મોટી મોટી સમારો તો પણ ચાલે. તો ફટાફટ આપણે આજે પાંચસો ગ્રામ જેટલી કોથમીર છે તે બધી આ રીતે રેન્ડમલી ચોપ કરી લઈએ. તો આજે હું એકદમ અનોખી રીતે આ કોથમીરને સ્ટોર કરવાની રીત લઈ આવી છું. તો જો તમને પસંદ આવે તો શેર જરૂરથી કરજો અને એકવાર આ રીતે કોથમીરને સ્ટોર કરીને ટ્રાય કરજો. કોથમીરને ચોપ કરી લીધા બાદ આપણે મિક્સર જારમાં બે બેચીસમાં આ બધી વસ્તુને પીસવાની છે, એટલે કે પેસ્ટ બનાવવાની છે. તો પહેલાં આપણે એક બેચમાં મરચાં લઈ લઈએ, ત્યારબાદ આદું પણ થોડા અમથા પહેલાં બેચમાં એડ કરી દઈએ. હવે જે કોથમીર ચોપ કરીને સાઈડ પર રાખેલી છે તેમાંની અડધા ભાગની કોથમીર છે તે આદુ મરચાંની સાથે એડ કરી લઈએ. તો અહીં કોથમીર, આદુ, મરચાં બધી સામગ્રી એડ થઈ ગયા બાદ આપણે એક નંગ લીંબુનો રસ એડ કરવાનો છે, એટલે કે એક નંગના બે ટુકડા કરેલા છે, એટલે બે ટુકડા લીંબુનો રસ છે તેને એડ કરી લઈશું આ બધી સામગ્રીની સાથે.
તો હું અત્યારે આ જે મશીન આવે છે લીંબુના રસનું તેનો ઉપયોગ કરીને આ લીંબુનો રસ એડ કરું છું. તમે જો હાથેથી નીચવીને રસ એડ કરવાના હોય તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે લીંબુના જેટલા પણ બીજ છે તે પહેલાં જ અલગ કરી લેવા, ત્યારબાદ તેનો રસ છે તે એડ કરવો. તો અહીં આપણે મિક્સર જારમાં પેસ્ટ છે તે તૈયાર કરી લીધી. હું તમને તેની ક્વોન્ટિટી અને તેની કન્સિસ્ટન્સી બતાવું તો આપણે આ એક બેચ જેટલું પીસ્યું છે. હજી ક્વોન્ટિટી તમે જોઈ શકો છો અને કન્સિસ્ટન્સી તેની આ રીતની ઘટ છે. એક વાતનું ખાસ ધ્યાન રહે કે જ્યારે પણ તમે આ પેસ્ટ બનાવો ત્યારે પાણી છે તે બિલકુલ એડ નથી કરવાનું. પાણીના ઉપયોગ વગર જ આપણે આ બધી વસ્તુને પીસવાની છે. તો હવે સેકન્ડ બેચમાં જેટલા પણ મરચાં આદું બચ્યા છે તે બંને એડ કરી દઈએ અને હવે જેટલી પણ કોથમીર બચેલી છે તે બધી કોથમીર એડ કરી દઈશું મરચાં અને આદુની સાથે. અને સાથે સાથે બે લીંબુ બચ્યા હશે તો એ બે લીંબુના ચાર પીસ છે, એ ચારે પીસને આપણે આની સાથે એડ કરી લઈશું આ રીતે તેનો રસ કાઢીને. અને હવે મિક્સરનું ઢાંકણ ઢાંકી પાણી એડ કર્યા વગર ફરી આપણે બીજો બેચ છે તેને પણ પીસી લેવાનું છે અને એકદમ બારીક એવી પેસ્ટ આપણે બનાવવાની છે. તો ફટાફટ આપણે આ બીજો બેચ છે તેને પણ પીસી લઈએ. તો અહીં જોઈ શકો છો આપણે બીજો બેચ છે તેને પણ ફટાફટ પીસીને રેડી કરી લીધું. એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે અને એકદમ સારી રીતે આપણે પેસ્ટ પણ બનાવી લીધી. જોઈ શકો છો એકદમ એટ્રેક્ટિવ કલર આવ્યો છે. તો હવે આપણે જે પહેલાં બેચને મેં કાચની જારમાં કાઢી લીધું હતું એ જ એની સાથે જ આપણે આ બીજા બેચને પણ એડ કરી દઈશું. તો તમે આ પેસ્ટને સ્ટોર કરવા માટે આ રીતના એરટાઇટ કન્ટેનરમાં અથવા તો પ્લાસ્ટિકનું કન્ટેનર આવે એરટાઇટ તેનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અત્યારે કાચનું એરટાઇટ કન્ટેનર લીધું છે, તો તેમાં આ બધી પેસ્ટ આપણે કાઢી લઈશું. આ પેસ્ટને આપણે ફ્રીઝરમાં સ્ટોર કરવાની છે. કઈ રીતે તેનો ઉપયોગ કરવો તે પણ હું તમને બતાવીશ. પહેલાં આપણે આ બધી પેસ્ટને એરટાઇટ કન્ટેનરમાં કાઢીને એડ કરી લઈએ. જોઈ શકો છો આટલી ક્વોન્ટિટીમાં આપણી આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ જારનું ઢાંકણ ઢાંકી અને આ પેસ્ટને સ્ટોર કરવા માટે રેડી કરી લીધી. જોઈ શકો છો હું તમને અહીં એક અઠવાડિયા બાદ બતાવી રહી છું. આ એરટાઇટ કન્ટેનર એકદમ સારી રીતે ફ્રીઝ થઈ ગયું છે. હવે આપણે તેનું ઢાંકણ કાઢી અને પંદરથી વીસ મિનિટ માટે આ બરણીને, આ જારને સાઈડ પર રાખી દઈએ પંદરથી વીસ મિનિટ માટે. પંદરથી વીસ મિનિટ બાદ આપણે જેટલી ક્વોન્ટિટીમાં પેસ્ટ જોઈએ છે તેટલી તેમાંથી ચમચીની મદદથી કાઢી લેવાની. તો હું અત્યારે ફક્ત એક ચમચી જેટલી જ પેસ્ટનો ઉપયોગ કરવાની છું, તો એક ચમચી જેટલી પેસ્ટ આપણે કાઢી લઈએ. હવે આ પેસ્ટને કઈ રીતે ઉપયોગમાં લેવી? તો કે બાઉલમાં થોડું અમથું એટલે કે બેથી ત્રણ ચમચી જેટલું પાણી લઈ લેવાનું અને તેમાં આ એક ચમચી જેટલી પેસ્ટ છે તેને એડ કરી અને આ રીતે મિક્સ કરી લેવાની. તો અહીં આપણી કોથમીર, આદુ, મરચાં અને સાથે સાથે લીંબુની પેસ્ટ છે તે રેડી થઈ ગઈ છે દાળમાં એડ થવા માટે. જોઈ શકો છો જ્યારે પણ તમે ઉપયોગમાં લો આ પેસ્ટ ત્યારે આ રીતે તેને ઉપયોગમાં લેવાની છે. તો અહીં ગરમા ગરમ બનતી દાળમાં આપણે આ પેસ્ટ છે તેને એડ કરી દઈશું.
આપણે કોથમીરની આ પેસ્ટ બનાવતા સમયે લીંબુ એડ કર્યું હતું, એટલે લીંબુથી થશે શું તો કે આ પેસ્ટનો કલર અને ટેસ્ટ છે તે જળવાઈ રહેશે, એટલા માટે આપણે લીંબુ એડ કર્યું. તમે લીંબુની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો, પણ જો લીંબુ એકદમ સારી ક્વોન્ટિટીમાં એડ કરશો તો તેનો કલર અને ટેસ્ટ છે તે આ કોથમીરની પેસ્ટનો જળવાઈ રહેશે. તો અહીં તમે આ રીતે ઉપયોગમાં લઈ શકો છો પેસ્ટને ફ્રીઝ કર્યા બાદ. મેં તમને બતાવી દીધું. હવે તમને આ કોથમીર સ્ટોર કરવા માટેની બીજી એક ટીપ આપું તો અહીં જ્યારે પણ તમે કોથમીરની પેસ્ટ બનાવવા માટે લ્યો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રહે કે કોથમીર છે તે એકદમ સારી રીતે કોરી થયેલી અને સુકાયેલી હોવી જોઈએ, તેમાં પાણીનો ભાગ બિલકુલ ના હોવો જોઈએ. જો કોથમીર પાણીવાળી હશે અને તમે તેની પેસ્ટ બનાવશો તો અહીં આ કોથમીરની પેસ્ટ છે તે આખું વરસ એકસરખા કલર અને ટેસ્ટ સાથે તેને સાચવી નહીં શકો. તો આ ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખી અને તમે આ પેસ્ટ બનાવશો તો આખું વરસ તમે આ કોથમીરને પેસ્ટને ફ્રીઝરમાં સાચવી શકશો. અને હવે અચાનક આવેલા મહેમાન માટે જ્યારે પણ તમારે સ્વાદિષ્ટ એવી દાળ બનાવવી હશે અને ઘરમાં કોથમીર, આદુ, મરચાં અવેલેબલ નહીં હોય તો ટેન્શન not, આ પેસ્ટ જો તમારી પાસે બનાવેલી હશે તો તમે ગમે ત્યારે દાળ છે તેમાં સ્વાદ વધારી શકશો આ રીતે કોથમીરની પેસ્ટ ઉમેરીને. તો હવે રાહ શેની જુઓ છો, ફટાફટ મારી આ નવી ટ્રીકને ટ્રાય કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે હવે તમારે નેક્સ્ટ કઈ રેસિપી જાણવી છે. આવા હેકના વીડિયો જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, જેમાં તમે હેકના વિડીયોની સાથે હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોઝ પણ મળી રહેશે. આવા બીજા ઉપયોગી હેક સાથે આપણે ફરી મળીશું. બાય.